બીલીમોરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વર્ગના દરવાજા સુધી લઈ જતા મોક્ષ રથની સેવા શરૂ કરવામાં આવી હતી. બીલીમોરા ચેરિટેબલ ટ્રસ્ટ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલું છે. રવિવારે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના વરદ હસ્તે સ્વર્ગવાહિનીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બીલીમોરા ચેરિટેબલ ટ્રસ્ટે મૃતકોની અંતિમ વિધિ માટે મોક્ષ રથ શરૂ કરી સમાજસેવાના અનોખા ઉદાહરણ સાથે મૃતકના પરિવારના દુઃખમાં સહભાગી થવાનો પ્રયાસ કર્યો હતો. આ મોક્ષ રથ અમલસાડ, સરીબુજરંગ, વાઘરેચ, દેવસર, નાંદરખા, ચીખલી, બીલીમોરા, કાંઠા વિસ્તાર સહિત નવસારી જિલ્લામાં સેવા પૂરી પાડશે. મોક્ષ રથ ઉપર શંકર ભગવાનની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે, જે એક અતિ મહત્વપૂર્ણ ધાર્મિક અને સાંસ્કૃતિક ચિહ્ન છે, જે જીવન અને મરણના ચક્રમાંથી મુક્તિ, મોક્ષ પ્રદાન કરી ભક્તોને આધ્યાત્મિકતા તરફ પ્રેરિત કરશે. મૃતકની ડેડ બોડી મૂકવાની જગ્યા સાથે તેમના સ્વજનો આરામથી બેસી શકે તેવી વ્યવસ્થા આ મોક્ષ રથમાં કરવામાં આવી છે. અંતિમયાત્રા દરમિયાન હે રામ જેવી ધાર્મિક ધૂનો ટેમ્પોમાં વાગતા ડાઘુઓને આધ્યાત્મિક શાંતિનો અનુભવ થશે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને શ્રી સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ દીપક દુશાને અને હોદ્દેદારો અને કારોબારી સભ્યો તરફથી સૌ દાતાશ્રીઓનો દિલથી આભાર વ્યક્ત કરાયો હતો.
दूसरों का दुखड़ा दूर करने वाले तेरे दुख दूर करेंगे राम। किए जा तू जग में भलाई का काम, तेरे दुख दूर करेंगे राम।